મોરબી જિલ્લાના માળિયા અને હળવદ તાલુકાના ખેડૂતોએ ટ્રાન્સમિશનના લાઈનો માટે રાઇટ ઓફ વેના સંદર્ભમાં વળતરની ચૂકવણી માટે સરકારે નવી માર્ગદર્શિકા જાહેર કરી છે. તે મુજબ વળતર ચૂકવવા જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે.
ટ્રાન્સમિશન લાઇનનો લઈ વાત કરીએ તો સાતસો પાંસઠ કેવી ડીસી લાકડિયા અમદાવાદ ટ્રાન્સમિશન લાઇન બાંધકામ માટે હુકમ થયેલ છે, ત્યારે તારીખ ચૌદ છ બે હજાર ચોવીસના રોજ ડિરેક્ટર ટ્રાન્સમિટ એફ નંબર ત્રણ ચાર બે હજાર સોળ Government of India, Ministry of Power, Shram Shakti Bhavan, New Delhi દ્વારા ટ્રાન્સમિશન માટે રાઇટ ઓફ વેના સંદર્ભમાં વળતરની ચૂકવણી માટે નવી માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. તેથી ખેડૂતોએ રજૂઆત કરી છે કે આ નવી ગાઈડલાઈનને ધ્યાને રાખીને સુધારા કરી નવો હુકમ કરવામાં આવે. આ અંગેની સંપૂર્ણ સત્તા જિલ્લા કલેક્ટર પાસે રહેલી હોય સમાનતાના ધોરણે અગાઉની શટર લાઇન પાવર મુજબ ગણતરી કરીને વળતર નક્કી કરવામાં આવે. આ અંગેની સંપૂર્ણ સત્તા જિલ્લા કલેક્ટર પાસે રહેલી હોય સમાનતાના ધોરણે અગાઉની શટર લાઇટ પાવર મુજબ ગણતરી કરીને વળતર નક્કી કરવામાં આવે તેવી ખેડૂતોએ રજૂઆત કરી છે.
કે તાજેતરમાં જે કલેક્ટરે હુકમ કર્યો છે, જો એની અમલવારી થઈ તો તમને કેટલું નુકસાન ને જો નવો કલેક્ટર નવો હુકમ થાય તો શું ફાયદો?
કલેક્ટર સાહેબે જે જૂનો હુકમ કરેલો છે એના એના અંતર્ગત જંત્રી કિંમત મુજબ અમને વળતર મળે એવું છે, જે ગુજરાત સરકારના પરિપત્ર મુજબ. એ મુજબ અમને અંદાજે તેત્રીસ રૂપિયા જંત્રી હોય બે હજાર અગિયારની, તો એના ડબલ છાસઠ, એના દસ ટકા પ્લસ કરો તો બોતેર પ્રમાણે વળતર મળે. જ્યારે નવી કેન્દ્ર સરકારની ગાઈડલાઈન મુજબ એના અંદર પચીસ ટકા તારના હતા, એની જગ્યાએ ત્રીસ ટકા કર્યા છે નવામાં, એટલે પાંચ ટકાનો એ વધારો મળે. એ સિવાય થાંભલાના માપમાં ચોરસ મીટર એક ફૂટનું ફરતી બાજુનું એક મીટરનું ફરતી બાજુ વધારો કરેલો છે, જેથી ચોરસ મીટર તમને દરેક બાજુ એક એક મીટરનો વધારો મળે. એ સિવાય બસો ટકા એમાં પણ વેલ્યુએશનનો ઇન્ક્રીમેન્ટ કરેલું છે કેન્દ્ર સરકારની ગાઈડલાઇનમાં, તો એ જોતાં ઘણો લગભગ ત્રીસથી ચાલીસ ટકા વધારો થઈ જાય.
એટલે અત્યારે પ્રતિ ખેડૂતને અત્યારે મળે આ જે હુકમ મુજબ કેટલા મળી શકે, આ નવા હુકમ મુજબ શું મળે?
આ આ અંદાજે સિત્તેર હજારથી સાઠ હજાર થાંભલાના મળે છે જૂના હુકમ મુજબ. નવા હુકમ મુજબ એ વધી જાય, તારના જે છે એના અંદર જાજો વધારો થાય, પાંચથી દસ ટકાનો વધારો થાય.
તમારું નામ બોલી.
નીતિનભાઈ, અને બીજી એક ખાસ વાત છે, અમારા ખેડૂતની ફક્ત એક જ માંગણી છે, એ માંગણી એ છે કે સરકાર, સર કંપની અને કલેક્ટર સાહેબ અમને ખાલી એક વસ્તુનો જવાબ આપે કે આ લાઈન અમારા ખેતરમાંથી પાસ થાય તો એના અંદર કંપની કમાશે, કંપનીને નફો મળશે અને એ સિવાય ગવર્મેન્ટને જે જગ્યાએ પાવર જશે ત્યાં વિકાસ થશે, પણ અમારા ખેડૂતના ખેતીની જમીનમાંથી લાઈન જાય તો એમાં અમને શું ફાયદો? આનો અમને પ્રશ્નનો જવાબ આપો, અને નો જવાબ આપો, અમને કોઈ ફાયદો ના હોય તો એનું પૂરતું વળતર આપો.
અમે માળિયા તાલુકો, હળવદ તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતો આવેલા છીએ. અમારે ખેતરમાંથી સાતસો પાસઠ કેવી ડબલ લાઈન નીકળી રહી છે. એમાં કલેક્ટર સાહેબે હુકમ કરેલ છે, એ હુકમ અમને મંજૂર નથી, કારણ કે એ જૂના ધારા ધોરણ અને નિયમ મુજબ હુકમ થયેલ છે. ચૌદ છ બે હજાર ચોવીસમાં કેન્દ્ર સરકાર દ્વારા નવી ગાઈડલાઈન બહાર પાડેલ છે.
બે હજાર ચોવીસ.
આ બે હજાર ચોવીસ નવી ગાઈડલાઈન બહાર પાડેલ છે અને એને ધ્યાનમાં રાખીને નવો હુકમ કરવામાં આવે તેવી અમારી ખેડૂતોની વિનંતી છે. અને બીજું એ પણ છે કે અગાઉ બે હજાર એકવીસમાં લાઈન નીકળેલ છે, તે લાઈનમાં જે વળતર ચૂકવું છે એ વળતરને ધ્યાનમાં રાખી
Fair market value fair market value ગણીને આપેલું છે.
ધ્યાનમાં રાખીને એ વળતરની ગણતરી કરીને એ મુજબ વળતર આપવામાં અમને આવે એવી અમારી નમ્ર અરજ કલેક્ટર સાહેબને કરવા આવેલા છીએ. અમારું ગામ, મારું પોતાનું ગામ વેજલપર છે. મારું નામ નંદલાલ જેઠાલાલ કૈલા, વેજલપર, તાલુકો માળિયા, જિલ્લો મોરબી.
તાલુકો તેમજ હળવદ અને ધાંગધ્રાના પણ અમુક ગામ જે અસરગ્રસ્ત ખેડૂતો છે કે જે ખાવડા અમદાવાદ સાતસો પાસઠ કેવીની લાઈન દરેકના ખેતરમાંથી જે નીકળે છે અને ખેતરની જે ડિવેલ્યુએશન કરી નાખે છે, એના અનુસંધાનમાં આજથી બે હજાર ને સત્તરની સાલમાં ફેર માર્કેટ વેલ્યુ કરી અને જિલ્લા મેજિસ્ટ્રેટ અને જિલ્લા કલેક્ટરે જે આદેશ આપેલો એના અનુસંધાનમાં અમે રજૂઆત કરવા માટે કલેક્ટરશ્રી પાસે ગયેલા. કલેક્ટરશ્રીએ આજથી સાત દિવસ પહેલાં અમને જે હુકમ આપી દીધો એ હુકમની અંદર એને જંત્રી ભાવને ધ્યાનમાં રાખી અને અમને હુકમ કર્યો છે. પરંતુ અમારી દલીલ એવી છે કે આજથી પાંચ વર્ષ પહેલાં જે પ્રતિ ચોરસ મીટર એક હજાર અને ત્રણ રૂપિયા નક્કી કરેલા એ બી જિલ્લા મેજિસ્ટ્રેટ અને જિલ્લા કલેક્ટરે જ નક્કી કરેલા હતા અને ત્યારે પણ એને ફેર માર્કેટ વેલ્યુ ગણી અને અમને ચુકાદો આપેલ હતો અને બધાને ચૂકવણું કરેલ પણ છે. એના અનુસંધાનમાં આજે અમે કલેક્ટર સાહેબ પાસે સુધારા હુકમ માટે અહીંયા સૌ ખેડૂતો એકત્રિત થયા છીએ અને અમારી કેન્દ્ર સરકારનો પરિપત્ર આજથી સાત દિવસ પહેલાં જે દિવસે ચૌદ છએ કલેક્ટર સાહેબે હુકમ કર્યો એ જ રાત્રે અમારા હાથમાં કેન્દ્ર સરકારનો પરિપત્ર આવ્યો. કેન્દ્ર સરકારે પણ કીધું છે કે સર્કલ રેટ, પછી ગાઈડલાઇન્સ અને જંત્રી એના કરતાં જો ફેર માર્કેટ વેલ્યુ વધારે હોય તો ફેર માર્કેટ વેલ્યુને ગણતરીમાં લેવાની રહેશે અને એના માટે કલેક્ટરશ્રી અને ઉર્જા મંત્રીને તમામ સત્તાઓ છે. જો રાજ્ય સરકાર ધ્યાનમાં ન આપે તો કલેક્ટર સાહેબે કેન્દ્ર સરકારની ગાઈડલાઈન પ્રમાણે વર્તવાનું રહેશે એવો પણ પરિપત્રમાં ઉલ્લેખ છે. એટલે હવે અમારી લડત શરૂ થાય છે. અહીંયાથી અમે કદાચ ગાંધીનગર જવું પડે તો ત્યાં જશું અને નહીંતર અમે જંતર મંતર રોડ ઉપર પણ છેવટ સુધી આ આંદોલન કરશું અને આ પ્રમાણે અમારી માગણી છે.
Shrikant Patel, Hind T V news, Morbi.